राम जपे अमुराग सो तो, तो सभु दुखदारे धो राम जपे અનુરાગસે સબ દુઃખ ડાંરે ધો વિશ્વાસ તોહરી મિલે લોહાભિકંચમ हो नाम लियो सकल शास्त्र को नाम लियो इन کو بھید बिना न नाम गयो पढ़ पढ़ चारो अजी वेदे हरि रूठे हरि रूठे तो गत एक है। गुरु चरण में जाई मण गुरु रूठे गत ये को नहीं हरि न होत सहाय जी आ जी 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 मण गुरु कहे पुरब को চলে পশ্চিম যাই kahe কবীর ও চম্বা ও চম্বা कब मिलेंगे आय बाल से भक्ति करे अजी पाल से भक्ति करे अन से रे उदास तो तो तीर्थ समृत उनती आशा करे कब आवे हरी खो हास न ઘુકુલ રીત રઘુકુલ રીત સદા ચલિ રઘુકુલ સદા ચલિ પ્રાણ જાય પર પૂર્વે ભક્તિ રાજાઓ હતી સ્વાભાવિક એવો નિયમ જ હતો એક યા બે પુત્ર થાય એટલે રાજા પોતાનું રાજ છોડી અને વનમાં વ્યાજાય તપસ્યા કરવા માટે તપેશ્વરી સો રાજેશ્વરી આ જન્મમાં રાજ મળ્યું છે અને હવે કાંઈ જો નહીં કરી સત્કર્મ તો પછી સામે અવતારમાં ભિખારી થશે એટલે સમજીને પોતે વનમાં જઈ ભયંકર કરતા રાજાઓ અને પરમાત્મા એના ઉપર પ્રસન્ન થતા એવા તો અનેકો ઇતિહાસ છે એક બે નથી રાજાઓ પોતાની ફરજ ચૂક્યા વિલાસી બન્યા એટલે આજે આ સ્થિતિ થઈ હું તો રાજા કેવા હોય બીજાને દુઃખે દુખાય પ્રજા જનતા ને પોતાની બેટા બેટી સમજે પ્રજા દુખી હોય તો રાજા નિરાતે ઊંઘે નહીં આવા ઇતિહાસો છે આપણી પાસે અંગ્રેજ આવવાથી બગાડ ચાલુ થયો અંગ્રેજનું આગમન થયું ભારતમાં અને બગાડ શરૂ થયો આગળના રાજાઓ મદિરાપાન ન કરતા એ અંગ્રેજો આપી ગયા વધારામાં એની ભાષા આપી ગયા આજે તમે રેડિયો સાંભળજો રેડિયા ઉપર આનો જન્મેલો હશે ભારત ભૂમિનો પણ વાત કરશે તો ઇંગ્લિશમાં પહેરવેશ પહેરશે તો અંગ્રેજોનું આપણું ક્યાં આપણી માતૃભૂમિ ક્યાં આપણો પહેરવેશ ક્યાં આપણી બોલી ક્યાં આપણું વર્તન ક્યાં આપણી નેક ટેક ક્યાં ભલે આપણે બહારથી રૂપાળા લાગી બહારથી આપણા લોકો વખાણ કરે કે ભાઈ સુધરી ગયેલા છે ના બગડી ગયેલા છે અત્યારે આ વાત કરી લોકોને કેમ લાગે ભાવો ગાંડો થઈ ગયો છે હકીકત એવું લાગે પણ બહુ તમે સુક્ષમ દ્રષ્ટિથી વિચાર કરો તો જે લોકોને હાકી કાઢવા માટે આપણા મહાત્મા ગાંધીએ કેટલી તપસ્યા કરી કેટલી તિતિક્ષા સહન કરી ત્યારે આપણને સ્વતંત્રતા મળી પણ એ કેવા પૂરતી છે આમ સ્વતંત્ર બન્યા પણ બીજી બાજુ આપણે સ્વચ્છી બન્યા મનથી આપણે બધા સમજી છીએ કે અમે સ્વતંત્ર છીએ અમારું રાજ છે અમે જે કરીએ તે થાય પણ આમ તો આપણે અંગ્રેજોના સેવકો જ છીએ આ રાજકારણમાં હું પડવા નથી માંગતો પણ આ ભાષાથી મને હું કારણ કે મારી પાસે એક નાનો રેડિયો છે હું રોજ સાંભળું આપણી હિન્દી ભાષા સંસ્કૃત ભાષા એ માતૃભાષા છે એના ઉપર ક્યાં લક્ષ આપવામાં આવે છે તો સેવકો થયા ને આપણે એને કાઢ્યા પણ એની ભાષા રાખી બેઠા છે શું જરૂર છે ભણી નોકરી મળે તો ને ઇંગ્લિશ અંગ્રેજી ન ભણે તો નોકરી ન મળે મળે આ તો એક ખાલી દ્રષ્ટાંત રૂપે કીધું છે પણ આગળના રાજાઓ પોતાની જે કાંઈ માતૃભાષા છે કે જે પોતાનો પહેરવેશ છે જે પોતાની સંસ્કૃતિ છે એનો ત્યાગ કરતા નહીં પ્રાણ જાય થાય વચનની જ્યાં કિંમત હતી આજે આજે એક ઠરાવ આજ થાય છે બે ફોક થાય છે ક્યાં કોઈને બોલવા ઉપર કઈ બંધન છે વાણી સ્વતંત્ર છે તો હો લોકો બોલ્યા પછી એનો જીવ જાય તો બીજું ન બોલતા કઈ બોલ્યા બોલ્યા પછી એમાં કઈ ફરે નહીં એનો એક દાખલો છે કે રઘુકુલ રીત સદાચરી આવી રઘુ રાજા પૂર્વ થઈ ગયા એના વડીલ થઈ ગયા એમ કે છે કે દિલીપ કરીને રાજા થયા આ દિલીપ રાજાને કાંઈ સંતાન નહોતું ત્યારે એને ઘણા જ્યોતિષીઓને બોલાવ્યા ઘણા સાધુ સંતોની પાસે સેવા કરી ઘણા પીર ફકીરોની મદદ લીધી ઘણી કોશિશ કરી પરંતુ રાજ ટું તબ કરે છે પણ આ તો ચક્રવર્તી રાજા હતા આખી દુનિયાના રાજા હતા કોઈ અમુક ખંડ ખંડના નહી ચક્રવર્તી નારદજી એને મળે છે કે ભાઈ આવું બધું કઠિન તપ શું કામ આદર્યું છે અરે મુનિરાજ મને કોઈ વસ્તુનો અભાવ નથી કોઈ એવી ચીજ નથી દુનિયામાં કે જે મારી પાસે ન હોય એક જ વસ્તુની કમી છે એક શેર માટીની ખોટ છે નારદજીએ વિચાર કર્યો કે હવે આને કેવી રીતે ધ્યાન કરીને જોયું તો કે સાત જન્મમાં તો નથી પરંતુ એક રસ્તો છે એમાં કે શું કે તું ગાયની સેવા કર ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાઓનું વાસ છે શાસ્ત્રોએ કીધું છે ખોટું નથી તો કહેવાનો અર્થ એમ છે કે દિલીપ રાજાએ ગાયની એવા એવી સેવા આદરી કે ગાયને પોતાને હાથેથી નવરાવે પોતાના હાથે ખવડાવે પોતેને સારવા જાય અને ગાય ઉભી હોય ત્યાં સુધી પોતે ઉભા હોય ગાય બેસે ત્યારે જ પોતે બેસે આવું કઠિન નિમ લીધું ત્યારે એક દિવસ ગાય માતા એને પ્રસન્ન થાય છે અને જાત અને દીકરો થશે એવું વચન આપે છે ત્યાર પછી આ બધું કુળ હાલ્યું છે એમાં રઘુરાજા થયા કેવા થાય કુલ સદા રઘુ કુલ રીત સદા ચલિ પ્રાણ જાય જાય એનું વચન ન જાય દી એનું વચન જાય તે ધરતી માતા મળે ખળભળાટ કરવા માટે ધરતીકંપ મળે થવા આવા પુરુષો હતા તો એક એ જ કુળની અંદર મર્યાદા પુરુષોત્તમ જેને કહેવાય વિષ્ણુ ભગવાનનો અંશા આવતા એવા રામજીએ અવતાર ધારણ કર્યો પ્રાગટ્ય થયું કે આજે જેના ગામો ગામ રામજી મંદિરો છે ભલે ને બસો માણસની વસ્તી છે તો એને રામજી મંદિર હશે આવા રામજી થયા હોવા છતાંય કુળ ન ફર્યું વશિષ્ઠ ગુરુએ કીધું કે લંકાથી પોતે આવ્યા ભગવાન પધારે અયોધ્યા રાવણનો નાશ કરી અને પાછા પોતે જ્યારે ની ગાદી ઉપર બિરાજે છે ત્યારે એમના કોઈ કીધું કે હવે આ રામકુળ કુળ સ્થાપો ને વશિષ્ઠ ગુરુ કે એ ન થાય હે ઈ કુળ ન ફરે કે અરે પણ આવા પરાક્રમ ભગવાન પોતે અવતાર લઈ અને આવું પરાક્રમ કર્યું છે જેના જેની રામાયણો લખાણી છે અને રામકુળ ન થાય કે એ ન થાય તો કે એવું રઘુ રાજાએ શું કર્યું તો કે રઘુ રાજાએ કર્યું તો એવું કોઈ કરી નહીં શકે હે બીજાથી ન થાય કેમ કે રઘુ એ એક બ્રાહ્મણને પોતાને ત્રણસો ને સાહીઠ રાણીઓ આપી દીધી રઘુરાજાને ત્રણસો ને સાઠ રાણીઓ હતી એમાં જે પટરાણી હતા એને યાત્રા કરવાનું મન થયું કાશી જવાનું મન થયું કાશીએ જેને યજ્ઞ કરાવવો છે રઘુરાજાએ કીધું કે ભાઈ બધું હાચું તમે યજ્ઞ જેટલા કરાવવા હોય એટલા કરાવો પણ એક મારી વાત ધ્યાનમાં રાખજો શું કે આ યજ્ઞની અંદર કોઈ કાળા બ્રાહ્મણનો તમે અંદર લેતા નહીં કાળા વિપ્રને યજ્ઞમાં ભાગ આપતા નહીં નકર અનર્થ થશે શું વાત છે કે હા મહારાણી તો કાશી પધાર્યા એક પછી એક યજ્ઞો મીડા કરાવવા એમાં છેલ્લો યજ્ઞ મોટો કર્યો જેની અંદર હજારો બ્રાહ્મણો હતા એમાં એક કાળા વિપરા આવી ગયા યજ્ઞ પૂરો થયો એટલે કીધું બ્રાહ્મણો ને પછી યા કાંઈ દક્ષિણા આપણે કઈ થેલી માંથી કાઢી કાઢીને દહી દહીં પાછું ગણીને એમ નતું માગો મોઢામાંથી જે પડે વચન એ આપવાનું હોય એક ગામ બે ગામ દસ ગામ હજાર લાખ કરોડો ની વાત હતી બધા બ્રાહ્મણો જે જે માગતા ગયા ને આપતા ગયા કાળા વિપરા આવી ગયા બ્રાહ્મણ દેવતા માગો હવે તમારે જે જોઈએ છો કે હા એમાં કઈ નવું છે આટલા બધા હજારો બ્રાહ્મણો લઈ ગયા દાન તમે કેમ પ્રશ્ન કરો છો કે નહીં નહીં રઘુકુળની એવી રીત છે કે બોલ્યા પછી બીજું બોલતા નથી તો કે હા સાચી વાત છે તો તમે માગવાનું કીધું એટલે મારે વિચારવું જોઈએ કે આ કયો છો તે આપશો કે પછી ખાલી કેવા પણ છે તો કે આવું ન બોલો તમે રઘુકુલ નું અપમાન કરો છો તમે માગો જે માગી આપશો તો કે મારા અધિકારની વસ્તુ છે એ આપી મહારાણીએ તાઇ તો કે જો મને આઠ પાઠ વર્ષ મારી અવસ્થા થઈ છે અને હું ઘર ભંગ છું માટે હું તમને માગુ છું અને ભાઈ ધબો નમા હા જેમ વીજળી વહી જાય કેમ બધું આમ કેવું થઈ જાય શું કાર સવાઈ ગયો મહારાણી કે જો બ્રાહ્મણ દેવતા મેં તમને પહેલા કીધું છે કે જે મારા અધિકારની વસ્તુ હશે એ હું તમને આપીશ આ મારા શરીર ઉપર મારો અધિકાર નથી નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા સ્ત્રી નો ધર્મ ઈ છે પતિ એ જ એનો ઈશ્વર એ જ એનો ભગવાન એને ક્યાંય દેવ મંદિરે જવાની જરૂર નથી પતિદેવ ખાટલામાં પડે પડે રાડ કરતો હોય સા હાટું બેન જાય દેવ મંદિરે ત્યાં ન્યા શાળે કોઈ ફૂલ સાંટતા આવે અને ઓલો દેખાડો કરતો હોય મને સા પણ આમાં નો ભગવાન રાજી થાય બેન જળભેગી થઈ જાય બાપા ન્યા ઓદા ને શાંતિ થાય તમે તો દેવ દર્શન ન કરવા દેવું લે અને ખવાર ના ઉઠતા સા લાવો ને આ બીડીયું લાવો ને ફલાણું લાવો અરે બેન એમ નથી આ તો નારી ધર્મ પતિ દેવ ની દૂજા ભારત ની સંસ્કૃતિ છે આ આપણે ભારતવાસી છીએ એટલે કીધું કે ભાઈ મારા ની વસ્તુ નથી તો કે તો હવે વચન તો કે વચન કેમ જાય તમને મેં પહેલેથી જ કીધું મારા અધિકારની જે વસ્તુ હશે એ હું તમને આપીશ અને છતાં તમે હાલો અયોધ્યા અને જો મહારાજા એમ કે ના તમે બોલ્યા એ હું બોલ્યો કારણ કે અર્ધાંગ ના કહેવાય છે શાસ્ત્રની દ્રષ્ટિએ શાસ્ત્રોના શબ્દોમાં પતિ પત્ની ને પત્ની ને પતિના અર્ધાંગને કહેવાય છે અર્ધું અંગ છે પાપ પાપ અને પુણ્યમાં પણ અડધો અડધો ભાગ છે આવો નિયમ છે અયોધ્યા આવે છે ને મહારાણી રઘુરાજાને વાત કરી કે આમ થયું તો કે મેં નહોતું કીધું તમને એક કાળા વિપ્રને લેશો નહીં કાળો વિપ્ર ને ગૌરવ શૂદ્ર હલકું વર્ણ વધારે રૂપાનું હોય ને એ સારું કામ ન કરે કાળો વિપ્ર અને ગૌરવ શૂદ્ર એનાથી કંપે મહારુદ્ર એટલે શંકરે રાડ પડે આવું કામ કરે તમે આ શું કર્યું તો કે મેં આ રીતે વચ્ચે એક જગ્યા રાખી છે કે ભાઈ મારી અધિકારની ચીજ હશે હું આપીશ તો કે તમે બોલ્યા હું બોલ્યો હું બોલાય તમે બોલ્યા માટે હે બ્રાહ્મણ દેવતા આ મહારાણી હું તમને અર્પણ કરું છું ચાહીમામ ચાહીમામ થઈ ગયું અને ત્રણસો ને ઓગણ હાઠ હારી ને અમારે શું કરવું જે મુખ્ય વસ્તુ હોઈ જાય પછી બીજી વસ્તુ ની કોઈ એવો નથી હોતી ને ब्राह्मण કે મારા એવું ક્યાં આવા સુખ જે ચક્રવર્તી રાજાના જે મહારાણી હોય માટે વ્યવસ્થા મારી ક્યાંથી તો કે ત્યાં આ ને બીજી અને પોતે એક ધોતી ચદર પહેરી જંગલમાં હયા ગયા આનુકૂળ રહે અને આ ભગવાન રામે એક સીતાજી માટે નું નિકંદન કાઢી નાખ્યું કાંઈ રહેવા દીધું નથી માટે રઘુકુળ તો રઘુકુળ રહેશે અને એ જ કુળ ની અંદર સીબી રાજા થયા સીબી રાજા જો તમે રાજાના ઇતિહાસ તો જુઓ રાજાઓ કોને કહેવાય રાજા કોને કહેવાય રાજા કઈ હલાન કઈ શિયાળા મારતા હોય રાજા રાજા હાવજ સિવાય કોઈનો શિકાર ન કરે જેવી કરે તેથી સિંહ નો કરે કારણ કે એ સિંહ છે ને સિંહ સિંહ નો શિકાર કરે શિયાળિયાનો ન કરે અને હવે તો શિયાળિયા નહીં મજા થવા ધોન ગણ કા નદી ને કાંઠે બીજા અડધું કાંઠા પણ અડધું એટલું શ્યાળીઓને પડતું હોય આ કે બાપુ નીકળે તો જીપે બંદૂક મારી અરે બાપુ એ બહુ કર્યું શ્યાળી મને તો કહેવાનો અર્થ કે આવા રાજાઓ હતા પોતાના આશા ધર્મ પાડવામાં એવા મક્કમ હતા માણસને માટે તો માણસ જાન આપી દે એવા હજી દાખલા બને છે પણ એ પક્ષીને માટે શિવ આખા શરીરનું માંસ કાપી ત્રાજવામાં મૂકી દીધું એનો આ પ્રસંગ છે તમે સાંભળ્યું તો હશે ઘણી વખત હવે આપણે સમય પણ વધારે હજી છે એટલે થોડું આપણું કલાકવાર નીકળી જાય અને ભજન નો આનંદ આવે દેશી ભજન આપણે થોડું ગાવું જોઈએ ને એકાદ